ચાલો, આજે આપણે એ જોઈએ કે કેવી રીતે સામાન્ય લોકોએ પોતાના દ્રઢ નિશ્ચયના જોરે એક શક્તિશાળી સામ્રાજ્યને પડકાર ફેંક્યો હતો.
તો સવાલ એ છે કે શું હથિયાર વગર કોઈ યુદ્ધ જીતી શકાય? ચાલો, આજે એક એવા જબરદસ્ત વિચારને સમજીએ જેણે ભારતના ઇતિહાસની દિશા જ બદલી નાખી.
આજના આ વિશ્લેષણમાં આપણે ગાંધીજીના એક અનોખા શસ્ત્ર એટલે કે સત્યાગ્રહથી શરૂઆત કરીશું. પછી જોઈશું ખેડામાં ખેડૂતોની પહેલી જીત, એ પછી અંગ્રેજોના કાળા કાયદા અને ભયાનક હત્યાકાંડની વાત કરીશું અને અંતે જોઈશું કે દેશે એનો જવાબ અસહકાર આંદોલનથી કેવી રીતે આપ્યો.
તો ચાલો શરૂઆત કરીએ એ ક્રાંતિકારી વિચારથી જે મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી પોતાની સાથે ભારત લાવ્યા હતા. એક એવું શસ્ત્ર જેણે આખી લડાઈનો ચહેરો બદલી નાખ્યો.
તો આ સત્યાગ્રહ છે શું? સૌ સાદી ભાષામાં કહીએ તો સત્ય માટેનો આગ્રહ. એનો મૂળ મંત્ર હતો કે અન્યાય સામે લડવું, પણ હથિયારથી નહીં, હિંમતથી, સત્ય અને અહિંસાની તાકાતથી. આ કોઈ નબળા લોકોનું નહીં, પણ મક્કમ મનોબળવાળા લોકોનું શસ્ત્ર હતું.
તો આ નવું શસ્ત્ર તો મળી ગયું, પણ એનું પહેલું પરીક્ષણ ક્યાં થયું? ચાલો જોઈએ, ગુજરાતની ધરતી પર ખેડૂતોએ આ શસ્ત્રનો ઉપયોગ કેવી રીતે કર્યો?
થયું એવું કે ખેડામાં ભયંકર દુષ્કાળ પડ્યો અને ખેડૂતોનો બધો જ પાક નાશ પામ્યો. એમણે સરકારને કહ્યું કે મહેરબાની કરીને આ વર્ષે કર માફ કરો, પણ સરકારે સાફ ના પાડી દીધી. બસ, પછી શું? ગાંધીજી અને સરદાર પટેલના નેતૃત્વમાં ખેડૂતો એક થયા અને નક્કી કર્યું કે એક રૂપિયો પણ કર ભરીશું નહીં. મહિનાઓ સુધી લડત ચાલી અને આખરે સરકારને ઝૂકવું પડ્યું.
એટલે ખેડાની આ જીત કોઈ નાની સૂની વાત નહોતી. એણે આખા દેશને બતાવી દીધું કે સત્યાગ્રહ કામ કરે છે. એણે સાબિત કર્યું કે સામાન્ય માણસ પણ એકજૂટ થઈને અહિંસાના માર્ગે મોટી મોટી સત્તાને પણ હલાવી શકે છે. આ એક નવી આશા હતી.
પણ જેવી રીતે લોકોની તાકાત વધી, અંગ્રેજ સરકારનો ડર પણ વધ્યો અને એ ડરમાંથી એમણે એક એવું કઠોર અને દમનકારી પગલું ભર્યું જેણે આખા દેશને હચમચાવી દીધો.
આ હતો રોલેટ એક્ટ, જેને લોકો કાળો કાયદો કહેતા હતા. કેમ? કારણ કે આ કાયદા મુજબ સરકાર કોઈ પણ ભારતીયને કોઈ પણ કારણ વગર, કોઈ પણ સુનાવણી વગર ગમે તેટલા સમય માટે જેલમાં પૂરી શકતી હતી. મતલબ કે નો દલીલ, નો વકીલ, નો અપીલ, સીધો માનવ અધિકારો પર હુમલો.
આ કાળા કાયદાનો વિરોધ કરવા માટે અમૃતસરના જલિયાવાલા બાગમાં હજારો લોકો એકદમ શાંતિથી ભેગા થયા હતા. પણ જનરલ ડાયર નામના એક અંગ્રેજ અફસરે બાગનો એકમાત્ર દરવાજો બંધ કરાવી દીધો અને ત્યાં હાજર નિર્દોષ, નિઃશસ્ત્ર લોકો પર અંધાધૂંધ ગોળીઓ વરસાવવાનો હુકમ આપ્યો. એ શાંતિપૂર્ણ વિરોધ એક ભયાનક હત્યાકાંડમાં ફેરવાઈ ગયો.
તારીખ હતી 13 એપ્રિલ 1919, ભારતના ઇતિહાસનો એક કાળો દિવસ. આ એક જ ઘટનાએ આખા દેશને શોક અને ગુસ્સામાં ડૂબાડી દીધો.
લોકોના મનમાં હવે અંગ્રેજો સામે ભયંકર રોષ ભભૂકી ઉઠ્યો હતો.
આટલા મોટા અત્યાચાર પછી દેશ ચૂપ બેસી શકે એમ નહોતો અને ત્યારે મહાત્મા ગાંધીએ આખા દેશને એક અવાજમાં, એક સાથે મળીને જવાબ આપવા માટે આહવાન કર્યું.
ગાંધીજીનો વિચાર એકદમ સ્પષ્ટ હતો. એમણે કહ્યું, દુષ્ટતા સાથે અસહકાર કરવો એ પણ એક કર્તવ્ય છે. અને બસ, આ જ શક્તિશાળી વિચાર પર 1920માં દેશવ્યાપી અસહકાર આંદોલનની શરૂઆત થઈ.
હવે આ આંદોલન બહુ જ રસપ્રદ હતું. એવું નહોતું કે ખાલી વિરોધ જ કરવાનો હતો. એના બે મુખ્ય રસ્તા હતા, અથવા કહી શકાય કે એક સિક્કાની બે બાજુઓ હતી.
એક બાજુ હતું ખંડનાત્મક પાસું, એટલે કે અંગ્રેજ સરકારની દરેક વસ્તુનો બહિષ્કાર કરવો. એમની શાળાઓ, કોલેજો, અદાલતો, એમણે આપેલા ઇલકાબો અને ખાસ કરીને વિદેશી માલનો ત્યાગ કરવો. પણ ખાલી ના પાડવાથી તો દેશ ના ચાલે. એટલે બીજી બાજુ હતું રચનાત્મક પાસું, એટલે કે આપણું પોતાનું બધું ઊભું કરવું, રાષ્ટ્રીય શાળાઓ બનાવવી, હાથથી કાંતેલા ખાદીને અપનાવવું અને દેશને આત્મનિર્ભર બનાવવો. આ માત્ર વિરોધ નહોતો, આ તો સ્વતંત્ર ભારતના નિર્માણની શરૂઆત હતી.
તો આ આખી સફરમાં આપણે જોયું કે કેવી રીતે સત્યાગ્રહ એક શક્તિશાળી હથિયાર બન્યો. ખેડામાં એની સફળતાએ કેવી રીતે આશા જગાવી, જલિયાવાલા બાગની દુર્ઘટનાએ કેવી રીતે આખા દેશને હચમચાવ્યો અને એના જવાબમાં શરૂ થયેલા અસહકાર આંદોલને કેવી રીતે આઝાદીની લડતને એક નવી જ દિશા આપી.
આ આખી ગાથા આપણને એક મહત્વપૂર્ણ પ્રશ્ન પર છોડી જાય છે. એવું તો શું થાય છે કે ક્યારેક એક વ્યક્તિનો અવાજ સમગ્ર રાષ્ટ્રનો અવાજ બની જાય છે? અને કેવી રીતે એક નાનકડી ચિનગારી આખા દેશમાં ક્રાંતિની જ્વાળા ભડકાવી શકે છે?